એટલે આ ભૂદેવ માટે ભગવાને આ વાત કરી છે. અહીંયા કીધું છે કે તમે bhagvatji વસાવો. કોના કોના ઘરે bhagvatji છે? છે. વાહ, ધન્ય છે તમને. અને bhagvatji વાંચો છો? પહેલા તો અમારે ત્યાં એવું થતું bhagvatjiને, હા, એટલે એ રીતે bhagvatji સંભળાવવામાં, શ્રવણ કરવામાં આવતું. હવે તમારે ત્યાં bhagvatji છે ને, એને કબાટમાં ન મૂકી રાખતા, એને પૂજનમાં મૂકો, પીળું વસ્ત્ર ઓઢાડીને મૂકો અને રોજ એને તિલક કરીને એને એક દીપક પ્રાગટ્ય કરીને ભગવાનને પગે લાગો અને તમારા મનની ઈચ્છાઓ કહો. હવે મેં કીધું તું ને કે માંગતા નથી આવડતું, એ તમને બતાવું. માંગવું તો શું માંગવું? ગાડી, લાડી, વાડી, છોકરા, છૈયા, આ બધું માંગશો? ભલે અહીંયા ના પાડો તો પણ અંદરથી તો કીધું જ હશે, ભગવાન ભાગવતમાં આવી છું તો ઘરે મારા પપ્પુ છે, તો મારા પપ્પુને તમે હે ને હારી નોકરી અપાવી દેજો, અને મારો ચકો છે એને હારી ચક્કી સેટ થઈ જાય કંઈ. હા, આપણે તો છોકરા સેટ થઈ જવા જોઈએ. આ જ હોય છે ને મોટા ભાગે કે મારા છોકરાઓ સેટ થઈ જાય. હા, પણ ઉતાવળમાં સેટ કરવા જશો ને તો લાકડે માકડું થશે. એના કરતાં આને સોંપી દેજો, એ રાધા રાણી જેવી લઈ આવશે મારો વાલો. હા, તો માંગવામાં હું તો કહું છું કશું ના માંગશો, એને કહેજો કે તને જે ઠીક લાગે એ કરજે મારા ભગવાન, કારણ કે એમ તો એનું જ ધાર્યું થવાનું છે. પછી આપણે માથા પછાડીને શું કામ છે? આપણે કામ જ એક છે, એનું નામ લેવાનું, બાકી એ સંભાળે, એને જે કરવું હોય તે કરે. હા, પણ જો કદાચ એમ થાય, માણસ છીએ, હું ને તમે બધા માણસ છીએ, માણસ માત્ર ભૂલને પાત્ર. હા, તો કદાચ તમને એમ થાય કે મારે કશું માંગવું જ છે, માંગવું જ છે, તો પછી શું માંગશો? માંગવાનું એટલું જ કે મને ને મારા બાળકોને સદબુદ્ધિ દેજે ભગવાન. હા, સદબુદ્ધિ દેજે, નહીતર શું થશે? કરોડો હશે ને ચપટીમાં જતા રહેશે. હા, અને એ કરોડો પછી પણ તમારે ઘરે દરિદ્રતા એટલી વસી જશે ને, એટલા દવાખાના વસશે ને, એ ભગવાન પાસે જાઓ ને તો આટલું જ માંગવાનું, સદબુદ્ધિ દેજે ભગવાન. હા, બહુ વધારે માંગો તો કહેવાનું આરોગ્ય દેજે એવું સારું કે ચાલીને તારા મંદિરે આવી શકું. હા, નહીતર આટલા સુંદર પગ હોય, ચાંદીની આમ આમ લગભગ પાંચસો પાંચસો ગ્રામની ચાંદીની ઘરમાં રાણી ફરતા હોય, વહુરાણી, પણ મંદિર સુધી એ પગ ન જતા હોય. એ પગને પછી પગ ન કહેવાય, એને ટાંટિયા કહેવાય. હે, એને ટાંટિયા કહેવાય. આખા આમ સુંદર મારા મોટા મોટા આંખ હોય અને આમ નામ હોય સુનૈના. હા, શું નામ હોય? સુનૈના. પણ કોઈ દિવસ કોઈનામાં સારું જોવે નહીં, મંદિરે ક્યારેય ભગવાન પાસે ગઈ નહીં હોય, મંદિરની મૂર્તિને જોઈ ન હોય, એના દર્શન ન કર્યા હોય. હા, મંદિરે જાય, કાળિયા ઠાકોરને પીળું પીતાંબર પહેર્યું હોય, આમ ભૂરો ફટકો બાંધ્યો હોય, માથે મોર મુગટ આમ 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 હલતો હોય અને આમ મરક મરક કરતો આપણી સામે જોતો હોય ને, તો આપણે એને ધારીને જોયો હોય તો ને.
જ્યારે એના નયન ભરીને દર્શન કર્યા હોય ને તો નયનો, નેત્રો, હા, નહીતર કોડા, આ કોડા. હમ અને આ સુંદર મુખ આપ્યું હોય ને તો આપણી આ બહેનો છે ને સૈયર મંડળવાળી, સહેલી મંડળવાળી, એમની જેમ ભજન કર્યા હોય ને, આવું ભાગવતનું આયોજન કર્યું હોય ને તો સુંદર મુખ કહેવાય, મુખારવિંદ કહેવાય. હા, નહીતર નહીતર શું કહેવાય? ડાચું.
ભગવતે
એટલે અહીંયા મહાત્મયમાં કહેવામાં આવ્યું છે, નિત્યમ bhagvatam યસ્તુ પુરાણમ પઠતે નર પ્રત્યક્ષરમ ભવે તસ્ય કપિલા દાન જમ ફલમ.
ભગવતે
તમે ખાલી એક એક અક્ષર પડશો ને, એક એક અક્ષર વાંચશો ને, શ્રવણ કરશો ને, તમને ન ફાવે તો તમારા ઘરમાં કોઈ વડીલને એવો એક નિયમ પાડી દો, bhagvatji વસાવું, કોઈ તમારે ગમતો ગ્રંથ વસાવો, શિવપુરાણ વસાવો, રામાયણ વસાવો, દેવી ભાગવત વસાવો, હા, ગીતા વસાવો. ગીતાજી વસાવીને એને શું કરવાનું? દર રવિવારે આખા પરિવારે બેસવાનું, સ્નાન કરીને બેસી જવાનું અને અડધો કલાક એનો પઠન કરવાનું. અડધો કલાક, અરે દસ મિનિટ કરી લો, ખાલી દસ મિનિટ કરી લો આટલું. કોણ કોણ કરશો?
ભગવતે
કરશો ને? હું તમારા ભરોસે છું કે તમે કરશો. હે, એકવાર હિંમતથી હાથ તો ઉપર કરો, અરે તબિયતથી આમ સિક્કો તો ઉછાળો, ઉછાળો, એ ઝીલી લેશે. હા, શક્તિ એ આપશે. હા, કરવાની કોશિશ કરવાનું આપણું કામ છે, પ્રયત્ન કરવાનું કામ આપણું છે. પછી જુઓ તમે કેવું સુગમ થઈ જાય છે બધું. હા, તમે નહીં કરો ને તો સામેથી કોઈ આવીને કહેશે કે તમે વાંચવા નથી બેઠા, હા, ભાગવત વાંચવા નથી બેઠા, એક પાનું વાંચો ને હું સાંભળતો જાઉં, આમ મળશે તમને કોઈ. હા, આ તો તમારે ચાલવાની જરૂર છે. આ જીવન છે ને એ કેડી છે, આ કેડી ઉપર તમે ચાલતા જશો ને એમ એમ તમારી મંજિલ તમને દેખાતી જશે. પણ તમે ચાલ્યા જ નહીં હોવ, એક ખૂણામાં પડી રહ્યા છો અંધારામાં, તો તમને તમારી મંજિલ હાથમાં આવશે નહીં. એક લક્ષ્ય નક્કી કરો કે તમારે આ વસ્તુ જીવનમાં કરવી છે અને એ લક્ષ્ય તરફ જવા માટેનો રસ્તો નક્કી કરો અને એ રસ્તા પર તમે ચાલવાનું શરૂ કરો. હું કઈ જન્મથી ભાગવત નહોતી કરતી, હા, હું કઈ જન્મથી ભાગવત નહોતી કરતી. ભાગવત કરવા માટેનું મગજમાં વિચારો આવ્યા, વિચારો આવ્યા પછી મેં લક્ષ્ય નક્કી કર્યું કે મારે ભાગવત કરવું જ છે, મારા પરિવારમાં કરે છે, હું કેમ ન કરું? અને એની દયા થઈ પછી. હા, એટલે તમે પણ તમે ધારો એ કાર્ય કરી શકો છો. અને ખાસ કરીને મારી બહેનોને કહેવાનું, કોઈ વ્યક્તિ એવી નથી કે જે ખરાબ હોય. હા, આદમી સબ અચ્છે હૈ, વક્ત બુરા હોતા હૈ. આદમી અચ્છે હૈ પર વક્ત બુરા હોતા હૈ. કોઈ માણસ માના પેટથી ચોર નથી જન્મ લેતો મારી માં. હા મહારાજ, કોઈ વ્યક્તિ જન્મથી ખરાબ નથી હોતો, સમયને સંજોગ એને ખરાબ બનાવે છે. તો આપણે શું કરવાનું છે? આપણી અંદર, તમારી બધાની અંદર કંઈક ને કંઈક એવું વિશેષ તત્વ પડ્યું છે કે એને બહાર કાઢવાનું, હા, કોઈને રસોઈ કરતા આવડતું હોય, સરસ રસોઈ બનાવવાનું, પરિવારને જમાડવાનું. હા, કોઈને સરસ ગૂંથણ કરતા આવડતું હોય, નવી નવી ગૂંથણ કરવાની કલા શીખીને અને એનાથી ઘરને સુશોભિત કરવાનું. મંદિરે જઈને તોરણ લગાવી આવવાનું ગૂંથીને. હા, આ આ બધું નાની નાની વાત છે, પણ એમાં જીવનની બહુ મોટી રહસ્ય છુપાયેલું છે. આવો ભાગવત તરફ જતા કથામાં કહેવાયું છે, ભગવાને કીધું છે કે જ્યાં જ્યાં ભાગવત થાય છે ને ત્યાં ત્યાં હું